સમાચારોની શરૂઆત કરીએ તો સુરેન્દ્રનગરમાં પેપર મિલમાં આગ લાગ્યા બાદ Kheda ના નડિયાદમાં પણ પેપર મિલમાં આગ લાગ્યાનો બનાવ સામે આવ્યો છે. વરસોલાથી સમસ્તીપુર જવાના રસ્તા પર આવેલી પેપર મિલમાં આગ લાગી. શ્રીનારાયણ પેપર મિલમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. નડિયાદની ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો. લાખો રૂપિયાના પેપરના જથ્થો આગમાં લપેટાઈ ગયો. ભારે નુકસાનની આશંકા સેવાઈ રહી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા શીતલ. શીતલ, પેપર મિલમાં આગ લાગી હતી, શું વિગતો મળી રહી છે?
તો જે આ મહેમદાવાદ જે રોડ છે ત્યાં વરસોલા ગામના પેપર મિલમાં જે આગ લાગી હતી એ ખૂબ જ વિકરાળ હતી. લાખો રૂપિયાનું જે આ જે એમનો પેપર મિલનો માલ બળી ગયો હતો અને આ જે પેપર મિલ છે તે નારાયણ પેપર મિલ તરીકે વિખ્યાત હતી. આમ જે આગ લાગી હતી ત્યારે નડિયાદના ફાયર બ્રિગેડની ટીમો આ કામગીરીમાં જોડાઈ હતી અને આગ બુઝાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો હતો. આમ આખે આખી પેપર મિલ આગના ભરડામાં લપટે ગઈ હતી. હવે આગળ શું કાર્યવાહી થાય છે તે હવે પોલીસ ફરિયાદ પર જ ખબર પડે કે આ આગ કેવી રીતે લાગી છે અને શું છે.
જી, આભાર માહિતી આપવા માટે.